16મા અધ્યાયના પાઠનું ફળ. ભગવાન ભોળાનાથ હવે પાર્વતીજીને ગીતાજીના 16મા અધ્યાયના પાઠનું મહાત્મ્ય કહેવા માંડ્યા. એક નગરમાં નગરશેઠને ત્યાં પુત્રજન્મ થયો. તેના હરખમાં શેઠ શેઠાણીએ ગામમાં સાકર વહેંચી. શેઠ શેઠાણીએ છોકરાને રૂડી રીતે ઉછેરવા માંડ્યો. જોતજોતામાં તે યુવાન થઈ ગયો, પરંતુ દુષ્ટ મિત્રોની સોબતથી તે દુરાચારી બની ગયો. બાપના દ્રવ્યનો આ દીકરાએ દુર્વ્યય કરવા માંડ્યો. જુગાર, દારૂ વગેરેનું વ્યસન તેને લાગુ પડ્યું હતું. બહુ ભોગ ભોગવે તેને રોગ લાગુ પડે. શેઠનો એકનો એક પુત્ર મહાભારે બીમારીનો ભોગ બની ગયો. ધીરે ધીરે તે ગળવા માંડ્યો અને છેલ્લે પથારીવશ બની ગયો. શેઠ શેઠાણીને પાછળથી પુત્રની અધમતાની ખબર પડી હતી. એકના એક પુત્રની આવી હાલત જોઈ શેઠ શેઠાણી ચિંતામાં પડી ગયા. શેઠ શેઠાણીને તો પોતાના પુત્રને ધામધૂમથી પરણાવવો હતો, ઘરમાં રૂમઝૂમતી વહુ લાવવી હતી, પરંતુ બધું જ ઉલટું થઈ ગયું. નગરશેઠે રાજવૈદ્યને બોલાવ્યા અને દીકરાની કાળજીથી સારવાર કરવા માંડી, પરંતુ દીકરાની તબિયત સારી થવાને બદલે બગડવા માંડી. દીકરાને પણ હવે બહુ પસ્તાવો થયો. માતા પિતાના સ્નેહ આગળ તેનું હૃદય પીગળીને હવે રડવા માંડ્યું. તેને થયું, મેં મારા પ્રેમાળ માતા પિતાને કેટલું દુઃખ પહોંચાડ્યું. જો હવે હું સાજો થઈ જઈશ તો કામધંધો કરીશ, સારા કર્મો કરીશ, માતા પિતાની સેવા કરીશ. અને તેના પસ્તાવાથી જાણે ભગવાન પ્રસન્ન થયા. એક દિવસ નગરશેઠની હવેલીએ એક મહાત્માની પધરામણી થઈ. તેમનો સત્કાર કરી શેઠે તેમને પોતાના પુત્ર પાસે લઈ જઈ તેની બધી વાત જણાવી. એટલે મહાત્માએ કહ્યું, શેઠજી, તમે આ છોકરા આગળ ગીતાના 16મા અધ્યાયનો પાઠ કરવા માંડો. તેને જેટલા બની શકે તેટલા વધારે પાઠ સંભળાવો. આથી તે સાજો થઈ જશે અને દુર્ગુણોથી મુક્ત થઈ જશે. બીજા જ દિવસથી શેઠે માંદા છોકરાની પાસે બેસી ગીતાજીના 16મા અધ્યાયનો પાઠ વાંચવા માંડ્યો અને તે શ્રવણ કરવાથી છોકરો ધીમે ધીમે સાજો થવા માંડ્યો. સાથે સાથે તેનું અંતઃકરણ પણ નિર્મળ થઈ ગયું અને થોડા જ દિવસોમાં તે તંદુરસ્ત અને સંસ્કારી બની ગયો. તે પણ નિત્ય ગીતાજીના પાઠ કરવા લાગ્યો. હવે તે સુપુત્ર બની ગયો હતો. તે માતા પિતાની સેવા કરી તેમને સંતોષ આપવા લાગ્યો. થોડા સમયમાં તે કુશળ વેપારી બની ગયો. ગીતાજીના 16મા અધ્યાયના પાઠનું આવું ઉત્તમ ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ.